ભાવનગરના મહુવા તાલુકો કે જ્યાં માવઠાના મારથી સૌથી વધુ અસરગ્રસ્ત થયા છે ખેડૂતો. મહુવા તાલુકો હજુ પણ જળમગ્ન છે. મહુવા શહેરમાં બીજા દિવસે પણ અનેક વિસ્તારમાં પાણી યથાવત. ગોઠણથી કેડ સુધીના પાણીમાં પસાર થવા લોકો મજબૂર બન્યા. મહુવા તાલુકામાં 36 કલાકમાં વરસી ચૂક્યો છે 15 ઇંચ સુધીનો વરસાદ. તો ભાવનગરના મહુવા તાલુકામાં સૌથી વધારે અસર થઈ છે માવઠાની. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. મહુવા શહેરમાં બીજા દિવસે અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો અને આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ગોઠણથી કેડ સુધીના પાણી ભરાયેલા છે. મહુવા તાલુકામાં 36 કલાકમાં 15 ઇંચ સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે. ભાવનગરના મહુવા તાલુકો કે જ્યાં માવઠાના મારથી સૌથી વધુ અસરગ્રસ્ત થયા છે ખેડૂતો. મહુવા તાલુકો હજુ પણ જળમગ્ન છે. મહુવા શહેરમાં બીજા દિવસે પણ અનેક વિસ્તારમાં પાણી યથાવત.